દુકાને કામકાજ કરતા હતા ને ગોદડું ઘરે પાથર્યું હતું તો જોઈ કેટલું કોઈ ગયું ઘરે. ઘણું સારું બની ગયું કાબા ગોદડું.
હું તને પૂછું, તારે કહેવાય કે તારે આમ તો વી ગયું.
હા. મામી આવ્યા જો કા મામી. હા, તારી નિશા ગોદડા છે નિશામાં?
નહીં, ગોદડા નથી હવે.
ગોદડા નથી, બહાર પીડા છે. અચ્છા, એવું છે એમ ને.
મમ્મી આપ્યા જ નથી ગોદડા.
આપ્યા જ નથી ગોદડા. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે તો મજામાં હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અત્યારે નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ અને કાનાની સેવા પૂજા તો જે બાકી છે. અને કાજે તૈયાર થયા હતા નાહી ધોઈને, પછી મેં કીધું સ્વેટર પહેરીને બહાર જાય, કારણ કે ઠંડી છે બહુ બહાર. કેમ કે અત્યારે જ મેં ટૂંકી બાઈનો શર્ટ પહેર્યો છે, સ્વેટર તો પહેરવું પડે. તો એ બહાર એમ જાય કે જોઈ કે બધા શું કામકાજ કરે છે એમ. અત્યારમાં જે ખાલી જાગ્યા હતા અને બધું કાનાની સેવા પૂજા અને શિરામણ ને બધું બાકી હતું. અને આજ એક લગ્ન છે તો ત્યાં બધા જમવા જવાના છે બપોરે. આપણે કાંઈ જવાનું છે નહીં. મારી મમ્મી એમ કહેતા હતા આજ ગોદડું પાથરવું છે એમ. અહીંયા તો સવારમાં ફિક્સ જ કામ હોય કાં, બરોબર ને?
તમે જાગ્યા ન હોય એ પેલા કઈ કામ જ ન હોય. જાગીને તરત ભાખરી જ બનાવવાની.
હું જાગું એટલે તું સા ભાખરી બનાવતી હોય એટલે હું કહું છું.
તે તો તમે જાગો તો બાકી રાખવાનું હોય.
ઠીક, ગરમા ગરમ. ઓહો, બહુ સમજો કાતું. એ તો સા ભાખરી બનાવે છે ને આ બાજુ મારા મમ્મી કોથળી ધોવા મળ્યા અત્યારમાં. જો તો ટાઈટની મોડાકથી ધોઈજો ને બા.
ટાઈટ તો ઉડી ગઈ.
ઉડી ગઈ. એ કહેતા હતા ને ગોદડું પાથરવું છે એમ.
ધોઈને પાછું.
ધોઈને પાથરવાનું છે. ગોદડું બનાવવાનું છે થોડુંક મોટું અને ગોદડું બનાવવાનું છે દક્ષાબેન હાટું, કારણ કે દક્ષાબેનનો આણાની તૈયારી કરવી તો જોશે. એટલે માટે થોડી થોડી બધી વસ્તુ થોડી ધીમે ધીમે નવરાય નવરાય હોય ત્યારે ત્યારે થોડું થોડું બનાવવાનું, એ રીતનું કામકાજ બધું કરવું પડે. દક્ષાબેનનું આણું તો હવે થોડુંક તૈયાર થઈ ગયેલું છે અને થોડુંક તૈયાર કરવાનું છે. અને દક્ષાબેન જેનિલભાઈ નજર બેસાર હું છું હે ટકા મારા બહુ ટાટા છે, મને ટમાટા પડી. એ ટકો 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 મને ટકો. દક્ષાબેન જેનિલને રમાડે છે. પછી હવે મસ્ત કાનાની સેવા પૂજા કરી વાળવી, પછી શ્રામણ કરી વાળવી, પછી મારા મમ્મી ગોદડું પાથરવાના છે. તો જોઈએ છીએ કે કઈ રીતે ગોદડું પાથરે છે અને થોડી ઘણી આપણે હેલ્પ કરાવવાની છે. એમાં સાંજે કહેતા હતા મને કે ઘડીક શેડાને બધું પકડાવજે, રૂ પથરાવજે. તો પછી જોઈએ છીએ, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ચાલુ કરી દીધું ગોદડું બનાવવાનું બા?
હા.
રૂ બધું પાથરી દીધું?
હા.
છે. મને થયું તમે હાથ પાડશો કે હાથી આવડ્યા. ના ના, ભલે ને જો.
સારો વિડીયો આવે એટલે.
હું ખા દક્ષિત તું અત્યારમાં?
કાંઈ નથી ખાતી આ.
શું છે?
હાટો પેટમાં ન દુખે ને એટલે અંદર જશે શેકવાનું.
શું છે?
અંદર
અંદર જાવ ઈ કેવા આવે?
ઈ આવા આવે.
પણ નાની નાની હોવ હોય મારી પાસે બટન ટાંકવાની. પણ ઈ ન હાવ ઝીણકી હોય બા.
હવે તાવડીમાં શેકવાનું, પછી પાવડર કરવાનું, પછી
અચ્છા, એવું છે એમ ને. અને તમારા આણાની તૈયારી કરે એટલે તમારે હવે વિદાય દેવાની તૈયારી બા એમ કે છે.
તમે ધરાઈ ગયા હોય એટલે કાઢી મૂકો.
અમે કાંઈ ધરાણા ને એટલે રોકાને હજી 4-5 મહિના કાબા જડી હો બા મસ્ત હે. હા, બસ આવડી છે હો.
છે એ જડી છે પણ મેં કે આ રહી લે હંસો છે.
મસ્ત ને જો ગોદડું પાથરી દીધું છે ફરતુંય, અને થોડુંક મોટું ગોદડું કર્યું છે ને બા, ડબલ બેડ જેવું. મસ્તીનું જો રૂઈ પાથરી દીધું છે કોણું કોણું. રૂ વધ્યું બા થોડુંક થોડુંક રાખજો, મારે કાના હાટું ગોદડી કરવીશ. દુકાને કામકાજ કરતા હતા ને ગોદડું ઘરે પાથર્યું હતું તો જોઈ કેટલું કોઈ ગયું ઘરે. ઘણું સારું બની ગયું કાબા ગોદડું.
હું તને પૂછું તારે કહેવાય કે તારે તો વી ગયું.
હા. મામી આવ્યા જો કા મામી હરખા ફાટિયા લેજો.
પણ આ જાડું કાપડ છે બહુ બહુ હાલતી નથી.
એવું થાય છે. કોટનનું કાપડ સારું છે. હા.
આમાં પછી હંસો છે.
કેમ શું કરવું તું?
ફાટ્યા શીરવામાં.
ફાટિયા શીરવા?
આ શીરવામાં.
પણ હંસો બહાર લેવો પડે, ત્યાં કે રીતે કરવું?
થોડો કાંઈક ઓરું લઈ લેવાય.
હા, તે એવું કાંઈક કરશું.
આ એક વાર ઓલું કરી દે ને આમાં હો નથી હાલતી.
હા, તે વાંધો નહીં, હાલો તમે બંને નાખો, પછી બપોર વચ્ચે ફાટિયા શીર નાખવી.
હા, એમ.
હા, ગોદડા બનાવવાળા તો ગોદડા બનાવે છે ને અત્યારે આપણે આવી ગયા છીએ જમવા અને કેવલની કંઈક બધાને ભાણામાં પીરસે છે. અને આજ તો કંઈક અલગ પ્રકારનું જ છે, ભેળ બનાવી છે, પછી બીજું છે મેથીની ભાજી અને રોટલી. ગામમાં લગ્ન હતા, અહીંયા જમવા જવાનું હતું એટલે અમે કાંઈ બે જણા અને દક્ષુ કાંઈ ગઈ નતા, અમે ત્રણેયનું ઘરે જ બનાવ્યું હતું. મારા મમ્મી ને પપ્પા એ જમવા ગયા છે, તો હવે ભેળ ને મેથીની ભાજી ને એવું બધું કંઈક ખાઈ લઈ. તમારા બધાને ભેળ ને મેથીની ભાજી ખાઈ હોય તો હાલો અને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે મસ્ત મજાના વાળો કરવા બેસી ગયા છીએ અને વાળોમાં તો મસ્ત મસ્ત શાક લાગે છે. શેનું છે બા શાક?
તું વળતી જા, શાનું છે એમ.
બટેટાનું છે
તું કળીજા કામ કહેવાનું નથી શાક.
હું બા?
કળીજા શાક.
ન ખબર પડે તો કોમેન્ટમાં
મને તો બહુ ખબર નથી પડતી. હા, અને ઘરેથી ને મને જ કહેતા શેનું શાક છે, એટલે તમને ઝૂમ કરીને બતાવી દઉં કે શેનું શાક છે અને કોમેન્ટમાં જરૂર કહેજો. બરોબર ને દક્ષાબેન? એ મારા બાપુજીએ જે જમવાનું ચાલુ કરી દીધું છે અને આ બાજુ કેવલને કાકી બધાને ભાણામાં પીરસે છે. હવે ગોદરા બનાવવાના છે બા?
હા, મામાનું બનાવવાનું છે, બેનકુનું.
ઠીક. હવે દક્ષિણ તૈયાર કરવાનો જે બાકી છે ને ઘણી?
બાકી તો હોય ને, નાણું કરવાનું છે.
છે. તો ને તો મસ્ત મજાના વાળું કરી લેવી, બરોબર ને દક્ષાબેન? વાળું કરીને નવરા થઈ ગયા અને જેનિલભાઈ આજે કજિયો કરે છે. કા ટકા કેમ કજિયો કરશો? હે ને એને પેટમાં દુખતું હશે દક્ષુ, પમદી થતું હતું ને એવું. ઊંધો હું રહી દે.
હવે ન દુખે, મટી ગયું.
બધા એમ કહે કે આ નાનો છોકરો હોય ને એને પેટ ભરાવીને ઘડીક ઊંધો હુવરાવાય, ઘડીક ખંભે રખાય. જો કેવું સાંભળે છે એ. એટલે એ ટકા હે હે <laughs> દાંત કાઢમાં. તમે બા શું કરો છો અત્યારે?
પોપૈયું ખાવું છે મારે.
અત્યારે?
મેં થોડું ખાધું.
થોડું ખાધું. ક્યાંથી આવ્યા પપૈયા?
પોપૈયું લઈ આવી.
ક્યાંથી? જનકના ઘરેથી ને? છે તે અત્યારે વાળું કરીને પપૈયો છે તો હજુ ઊભા જ છે વાળું કરીને.
તાર પપ્પા માગે છે કે લાય.
તમારે ખાવું છે? લે પપૈયો અત્યારે તો હું કેમ ભાવે?
પાકેલું છે સોડવે.
સોડવે પાકેલું છે.
આમ જો સાકું હાલી જાય.
નકર તો કેવરા ને કઠણ હોય તો. હા હા, મસ્તીનું છો.
બહુ ગળાશ.
મને નથી ભાવતા પણ.
ખવાય, શરદી નો થાય.
લે લે લે, પપૈયા ખાવાથી શરદી ન થાય એમ કોણે કીધું?
શિયાળામાં ખવાય.
શિયાળામાં ખવાય.
પપૈયા બહુ સારા.
હમ.
તમે કેટલી શીર ખાવી છે?
બે.
કેટલી?
બે બે.
ખાલી બે જ તે. શીર પાછી બહુ નાની છે ને બા તમારી.
આ જો નાની જ છે, ખડમાકડા જેવી કરી.
ખડ માકડા જેવી. આન પપૈયું નથી ખાવું? તું આ બધું હું ખોળીને બેઠી? હમ.
આ દાંતે કાઢો.
તારે પપૈયું ખાવું છે?
એ દાચો, આ દાચો કાઢ લે ને આવડા. આ નાનકો કાઢી લે ને.
ના ના ભાઈ.
આમાં ફોનનું કવર છે મારું.
નહીં.
આ રહ્યું.
એ તમારા નથી.
છે તાર ફોનનું કવર છે. અચ્છા અચ્છા. ઓલા મારા કવડામાં ક્યાંક રેઢા રખડતા હતા, ક્યાં ગયા?
તમારે જેમ થોડું હોય.
તે ક્યાં મૂક્યા? આમાં છે કે તેજર મેક દીધા? તેજર મેક દીધા. સરસ.
બારે કબાટમાં કેટલી હાડીઓ, આમ જો તો ખરા.
હરખી મૂકવાની.
એમ આ તારી નિશા ગોદરા છે નિશામાં?
નહીં, ગોદડા નથી હવે.
ગોદરા નથી, બહાર પીડા છે. અચ્છા, એવું છે એમ ને.
મમ્મી આપ્યા જ નથી ગોદડા.
આપ્યા જ નથી ગોદડા. છે આ એક મોટું ગોદડું આપ્યું દક્ષિણ ઘોડે બનાવ્યું એવું. એના પપ્પા નથી ખાવું બા, તમે ખાવા મળો બે. મને ભાવતું તો છે નહીં કાંઈ.
એક જ સાહેબ તો ખરો.
નહીં, હું કોઈ દી ખાવ, મને કોઈ દી આવું આવું કઈ ભાવે જ નહીં.
તો સફરજન સંતરું ખાય.
એવું નહીં. બહુ ગળ્યું છે.
બહુ મધ જેવું.
મા પપ્પા તો આમ રસ પીતા ને એમ ઘોડે ખાય છે. એક તો એના દાંત છે ને ગળક ગળક બટકા વયા જાય છે.
પોસું આવું બહુ ખાય.
કેટલી બે શીર કીધી હતી ને, એક શીર ખાઈ ગયા. સાલું કાઢી કાઢીને ખાઈ જાય. હા, ન્યા હતા છે.
બે ખાગડા છે ને એ આમ ભરાવે.
એને હું ટાઈટ નો બારો લઈને આવી તો તારે?
ક્યારેક ક્યારેક થોડોક લાવવો પડે, અમારે કઈ એટલું બધું પેક નથી.
પપૈયું ખાવ છે ને?
પપૈયું ખાવ, એકાદી શીર એને ખવડાય ને ખબર પડે.
હે ને.
તાર નાનીમાં તને પપૈયું ખવડાય, હેઠો ઉતરે.
સખાડી.
એ હમણાં રોવે છે.
બસ પપ્પા, બે શીરું થઈ ગઈ તમારી. ઠેક, સુધારો છે એટલે બગડી ન જાય એટલે. ઠેક, તમે બે પપૈયું ખાવ. મારા મમ્મી અને પપ્પા બે પપૈયું ખાય છે અને દક્ષાબેન જેલીને રમાડે છે અને કેવલને કાંઈકી અંદર કબાટમાં બધું હરખું કરે છે અને આપણને કાંઈ પપૈયું ભાવતું નથી. તો આપણે આ સાથે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. તો કાલે ફરીથી મળીશું નવા વ્લોગમાં અને વ્લોગ પૂરો કરું છું અને જેલીનભાઈ કજિયો કરે છે. તો કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.